Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર eicher 485 485 tractor આવેલ છે મિત્રો, વીઆઈપી નંબર સાથે. અને મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે અને સાવ વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો ડિટેલ સાથે મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, આપણે વાત કરીએ આઈસર ટ્રેક્ટરની મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે, કેવી કન્ડિશન, આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલને, તો 2014નું મોડલ છે, 12મો મહિનો 2014નું એન્ડનું મોડલ છે. ટ્રેક્ટર વન ઓનર છે. આ ટ્રેક્ટર ખાલી ઘરની ખેતી પૂરતું જ ઉપયોગ કરેલું છે મિત્રો, ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું original company colour, company fitting જોવા મળશે. હાલમાં ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે મિત્રો. ટ્રેક્ટરમાં તમને આગળ પાછળ બંને ટાયર નવા જોવા મળશે સાવ. અને ટ્રેક્ટરમાં તમને એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરતાં જોવા મળશે. ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે, લાઇટ વાયરિંગ બધું ઓકે જોવા મળશે, સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. પંખા, છત્રી બધું કમ્પ્લીટ જોવા મળશે અને કંપની કલર સાથે અને ખૂબ જ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર જોવા મળશે. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. અને મિત્રો, જયરાજ ભાઈ આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 3,50,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99795 26882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 3,50,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી. તો મિત્રો, ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન પર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ નંબર મળી જશે, તો જે પણ કોઈ મારા મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ, કન્ડિશન વગર, ટેસ્ટ ડ્રાઈવ વગર લઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.